ફરી એકવાર વન વિભાગની બેદરકારી જે છે તે સામે આવી છે. હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે, વન વિભાગની ગાડી છે, તમે જોઈ શકો છો. આ ગાડી છે વન વિભાગની છે, પરંતુ જે આરએફઓ સાહેબ છે તે હજુ પણ આવ્યા નથી. કોદીયા ગામે 4 વર્ષની માસૂમ દીકરીને દીપડાએ ફાડી કાઢી છે. રસોડામાં જમવા બેસવાની તૈયારી થતી હતી તે દરમિયાન આ દીકરી જે છે તે જમવા માટે બેસી હતી. તે દરમિયાન જ આ ધ્રુવી નામની છોકરી જે છે તેને દીપડાએ તેમની માટે ગરદન ઉપર હુમલો કર્યો હતો અને તેમનું મોત જે છે તે નિપજાવ્યું હતું. ત્યારે ગિરનાર અવાજની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી છે. હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ જે પ્રમાણે વન વિભાગની જે જંગલ રાજની જે પ્રમાણે આ જો કહેવાય કે માલધારીઓ માથે એને જે ઓલું કરાય છે અતિક્રમણ, તે પ્રમાણે વન વિભાગની ટીમ તો હાલ તો હાજર નથી. અને આ દીકરીની વાત કરીએ તો તેમનો પરિવાર જે છે તે અહીંયા છે અને તે પણ આક્રમણ કરી રહ્યો છે. તેમના દાદા આપણી સાથે છે. ત્યારે માલધારીઓમાં કંઈક ને કંઈક રોષ છે અને માલધારીઓમાં પણ માંગ છે કે નેસડામાંથી હાલ સાવજો નીકળી રહ્યા છે, પશુઓ નીકળી રહ્યા છે, ત્યારે વન વિભાગ જે પોતાની મનમાની ચલાવી રહ્યું છે. ત્યારે ગીરગઢડા તાલુકાનું આ કોદીયા ગામ છે, ત્યાં ફરી એકવાર એક દીકરીનો જીવ ગયો છે. અને બીજા નંબરની વસ્તુ ખાસ વાત કરીએ તો હમણાં થોડા દિવસ પહેલાં જ ગીરગઢડા શહેરની અંદર સિંહો જે છે તે ગામની અંદર ઘૂસી ગયા હતા અને ત્યારે પણ લોકોમાં ભય ફેલાયો હતો. ત્યારે આ દીકરીના દાદા છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરશું. તમારું નામ શું?
જોબરાણા કાનાવા.
દાદા, તમારા આ દીકરી છે, તેમની માટે દીપડાએ હુમલો કર્યો, શું છે સમગ્ર ઘટના?
સમગ્ર ઘટના એવી છે કે અમારે અહીંયા મંડાની અંદર ઘરે અમારે ઓસરીમાં બેસતા હતા, બાળકો જમતા હતા, એ બધું એની રીતે કાયમિકની નિત્યક્રમ હોય એ પ્રમાણે કરતા હતા. આવી તો આપણને ખબર પણ ન હોય કે આ દીપડો આવીને આની ઉપર ઈજા કરશે. એ દીકરીને સીધો ઓસરીમાંથી પકડી અને દીપડો વયો ગયો. અને પરિવારમાં નાના નાના બીજા ઘેરે હતા, મોટા ઉપર ઘેરે હતા, એ દોયડા દેકારો કર્યો એટલે બાજુમાંથી બધા ભાઈઓ રહે છે, બધા અહીંયા આવ્યા અને બધા ગામમાં દેકારો કર્યો એટલે બધા ફરતા ફરતા થઈ ગયા. એટલે દીપડો દીકરીને ત્યાંથી થોડેક દૂર મેકી અને વયો ગયો. પછી અમે ગોતવી.
ને ત્યાં તમારે ત્યાં 108 આવી હતી?
108 અમને રોડે મળી હતી. અમે ત્યાંથી જંગલ ખાતાની ગાડીમાં સામે આવતા હતા અને અહીંથી 108 સામે આવતી, વચ્ચે અમને 108 મળી હતી.
પછી તમે કોને જાણ કરી?
પછી અમે સીધું જંગલ ખાતાને ફોન કર્યો. સરપંચને કીધું સીધું જંગલ ખાતાને ફોન કરો, એટલે સરપંચે જંગલ ખાતાને ફોન કર્યો અને જંગલ ખાતું એની રીતે એ આવી ગયું અને બધા ગામના બધા માણસો આવ્યા.
જંગલ ખાતાના મુખ્ય અધિકારીઓ આવી ગયા?
ના, એ મુખ્ય અધિકારીઓ કોઈ આવ્યા નથી. આ તો બીજા જે કોઈ એને મોકલ્યા હોય એની રીતે. એ મુખ્ય અધિકારીઓ તો કોઈ આવ્યા જ નથી.
ત્યારે આપણી સાથે પર્યાવરણ બચાવો સમિતિના પ્રમુખ હર્ષદભાઈ છે તે જોડાઈ ગયા છે. હર્ષદભાઈ, ખાસ વાત કરવામાં આવે તો અવારનવાર વન વિભાગની ક્યાંક ને ક્યાંક ક્ષતિઓ જે છે તે સામે આવી રહી છે. ક્યાંક ને ક્યાંક નાના નાના માસૂમ બાળકો જે છે તેનો ભોગ બનતો રહે છે. માલધારીઓને નેસમાંથી ખસેડવાની વાત આવે છે ત્યારે વન વિભાગ જે છે તે પોતાનું જંગલ રાજ ચલાવી રહ્યું હોય તેવું પણ સામે આવ્યું છે. શું કહેશો આપ?
ગીર ગઢડાની અંદર ખરેખર પરિસ્થિતિ એવી છે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓની બહુ મોટી મોટી બેદરકારી છે. કોઈ ટુરિસ્ટ આવે, કોઈ સગા સંબંધી આવે, કોઈ મિત્રો આવે તો સિંહ દર્શન કરવામાં પહેલાં પહોંચી જાય છે. આવો કોઈ બનાવ બને ત્યારે કોઈ આ હાજર થતા નથી. થોડા દિવસ પહેલાં સિંહ જ્યારે ગીર ગઢડા સિટી વિસ્તારની અંદર ગીર ગઢડા તાલુકો જાહેર થયો, એ તાલુકો જાહેર થયા પછી અનેક વાર સિંહ અને દીપડા અમુક વાર ઘરમાં ઘૂસી ગયા. સવારમાં 6 વાગ્યામાં ઘૂસી જાય, ફોરેસ્ટર 11 વાગે આવે. એમાં સ્થાનિક ગાર્ડ, જે ગાર્ડ મૂકવામાં આવે ફોરેસ્ટના, એ ગાર્ડ તો ક્યારેય કોઈ હાજર થયા જ નથી. આજે આ બનાવ બન્યો છે, આમાં હજુ સુધી આનો ગાર્ડ અહીંયા કોઈ અહીંયા સ્થળ ઉપર નથી આવ્યો કે મારા વિસ્તારની અંદર શું બનાવ બન્યો છે, કયો દીપડો હતો, ક્યાંનો દીપડો હતો, એની પૂરતી માહિતી એના ગાર્ડ પાસે હોય છે. પણ ગાર્ડ હજુ સુધી અહીંયા આવ્યો નથી. નથી આના આરએફઓ છે રજા ઉપર છે, બહારની ટીમ અહીંયા આવી છે. બહારની ટીમના ખરેખર પરિસ્થિતિ શું છે, કઈ બીટ છે, કયો વિસ્તાર છે, એ પણ બહારના ફોરેસ્ટરને ખબર નથી. પણ સ્થાનિક ગાર્ડને જે અહીંયા ખરેખર આ બનાવ બન્યા પછી જે મદદમાં આવવું જોઈએ એ પણ નથી આવ્યા. આ એક જોતાં એવું થાય, અગાઉ પણ આની જેવા અનેક બનાવ બની ગયા. આજે 4 વર્ષની દીકરીનો ભોગ લેવાનો, કાલે સવારે કોઈ બીજી દીકરીનો ભોગ લેવાય, કોઈ બીજા દીકરાનો ભોગ લેવાય. તો આમાં ખરેખર સરકારે આમાં થોડી ગંભીરતા રાખવી જોઈએ. આવા ફોરેસ્ટરો, આવા ગાર્ડને ઘર ભેગા કરી દેવા જોઈએ. આવા ગાર્ડને રાખવાનો જોઈએ કે જે ખરેખર ફક્ત ને ફક્ત પોતાના પેટમાં હપ્તા ઉઘરાવવા નીકળી જાય. બહારની ગાડી આવતી હોય, સાસણથી નીકળી હોય, દીવ જતી હોય, રોડ વસાડે ક્યાંય બાળકોને પેશાબ કરવાનું હોય અને ગાડી રોકી હોય એટલે તાત્કાલિક આવી 500 રૂપિયા ફાઇન આપે. ફાઇન ન ભરે તો 100 રૂપિયા વાપરવાના લઈ અને ગાર્ડ જતો રહી. પોતે ફોરેસ્ટર છે એવો લાલા બતાવે. ગણપતિના ઉત્સવ હોય, ગણપતિમાં જે લોકો જતા હોય એને પણ ગાર્ડ અવારનવાર કોદિયા છે, આજુબાજુના ગામ છે, ત્યાં લોકોને ડરાવતા હોય, ધમકાવતા હોય, પૈસાના તોડ કરતા હોય. પણ ખરેખર આવા બનાવ બને ત્યારે કોઈ ગાર્ડ દેખાતા નથી. એટલે ખરેખર સરકારે આની ગંભીરતા લેવી જોઈએ અને આવા ગાર્ડની ઉપર કાયદેસરની ફરિયાદ થવી જોઈએ. આવા ગાર્ડને જેલ ભેગા કરવા જોઈએ અને કોઈ વ્યવસ્થિત ઈમાનદાર અને વ્યવસ્થિત રીતે કામ કરી કે એવા ગાર્ડને મૂકવા જોઈએ અને એવા ફોરેસ્ટરને રાખવા જોઈએ કે ખરેખર આ બનાવ જે બને બીજી વાર ન બને એનું ધ્યાન રાખી અને વ્યવસ્થિત અધિકારીઓની નિમણૂક કરવી જોઈએ એવી અમારી માંગ છે.
આ હતા હર્ષદભાઈ, જેમની માંગ છે કે ભાઈ જે ગાર્ડ અહીંયા કાયમી કામ કરતા હોય તેમને તો ખબર જ નથી, એને ખબર હોય તો તે ધ્યાન નથી દેતા. ત્યારે ખાસ કરીને કહી શકાય કે ચીબડા જે છે તે વાળ ગળી ગયા છે. ત્યારે હું તમને બીજા દ્રશ્યો બતાવવા માગીશ કે આ દીકરી છે, આ દીકરી 4 વર્ષની દીકરી છે. ખરેખર જો આપના આપનામાં થોડી મનાવતા હોય તો આપ જોઈ શકો છો કે આપણા ઘરે એક દીકરી હોય ને આ દીકરી જે છે તે હાજર નથી અત્યારે. અને વન વિભાગની બેદરકારી, માત્ર ને માત્ર વન વિભાગની બેદરકારી કહીશું, વન વિભાગની બેદરકારી છે આ, વન વિભાગના ગાર્ડની, વન વિભાગની બેદરકારી છે. એને લઈ અને આ દીકરીનો જીવ ગયો છે. ત્યારે ફોરેસ્ટર વિભાગ તો રજા ઉપર છે, કેમ એના ગાર્ડ કેમ નથી બોલતા? શું તમારે એસી ચેમ્બરમાં બેસી અને પગાર લેવા છે? શું કરવું છે તમારે? લોકો ટુરિસ્ટો આવે છે એને પરેશાન કરવા છે? ત્યારે બીજા દ્રશ્યો હું બતાવવા માંગીશ અહીંયા બહારના. આવો મારી સાથે બહાર, હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ. આ ગિરનાર અવાજની ટીમ છે. ત્યારે અહીંયા પોલીસ છે, પોલીસને જાણ કરવામાં આવે. પોલીસ છે, આ પોલીસ એડી નોંધી રહી, માત્ર ને માત્ર એડી. જો આ દ્રશ્યો છે, આ દ્રશ્યો તમે જોઈ શકો છો. આ દ્રશ્યો છે ગીર ગઢડા તાલુકાની.